સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? પહેલાં તો જો તા કેરાની લોંગ એવડી થઈ, એ દેખાડે દા. પછી એક ઓલી ગામમાં એક કેરીમાં હે, પછી ઓલી ગામમાં હે. તો આવ્યું બે માણસો નેદવા, એ મગ નેદવાનું ચાલુ કરી દીધું હતી. તો એને હું સા દેવા જા ને આ સેતુડી જવા લ્યો સેતુડામાં. હા, વેઠી અડે ગઈ આ ડાયરી. એમાં કોક કોક થાય એમાં કારા મલક ના હે સેતુડા. પરવાય આવ્યા હતા એટલે ને અવારે એટલે આવ્યા. ઝૂમ કરીને દેખાડા તમને. પછી ઉષા હોય તો હાથમાં ન આવે, ખરે તો ખાવાના રીએ, બાકી ના તા ડાયરી ઝીણકી હોય, અલી ઝીણ્યું હોય ને તો એ સેતુડા હાથમાં ન આવે. આ ખાવા હેઠા હોય. આ મીઠા હે. કાંઈ છે. થોડાક તોડેલા. આજ કામ હે ના કે ઘેર હું આઈને જઈ જ છે. મા ગા પોરી એ હમણાં થોડાક દી પોરી રોકા હે. જઈના પપ્પા એ પોરી ગયા પછી એ રોકાણ હતા. આજે આવે કે કામ થાય, લગભગ તો આવતા રહી હે. પછી ડીમમાં થોડીક લાઈન નાખવાની હે ને તે બાપુ ઈના ગા ડીમી લાઈન નાખલતા હે, પણ થોડીક જરીક આગળ ડીમમાં અંદર નાખવી હે હાટું, જે ખેતરું ખાલી થાય ને જ્યાં હિયારું મોહિમ નાના તો એમાં હે નાખવાની. પેલા પાછા કામ ઉનાળું પીત કરી દઈએ તો નો એમાં નેરી ગોરાય ને એવા હાટું તો એ નાગા જે કાં હે અસલથી તોડેલા જો.
એટલે સેતુડા જડ્યા ની બે આવ્યો નાથી મા દીકરી, તો એણી હું આ સા દે આવા. જય આ ઘણી ઉઠ્યો તો એણે હમો નમો કર્યો ને મેં કે હાલ તું ખેતરમાં, તો કે મારે નતા આવવું કે. તે આયો બેઠા ને જય બેઠો, તો મેં કે હું ઓલ્યું નહીં સા દેતી આવા, પછી ઘેર જા. મેં મગ ત્યાં બાફવા મૂકી દીધા, મગ ભાત મેં કહ્યું આજ કહ્યું તો જે ઢાંકણું નથી દીધું એને જરીક ઉકરે જાય તો પછી કાં ઢાંકણું દાના તો બે ત્રણ સીટીઓ થાય ને તો મગ બફાઈ જાય, નકર જઈને જાજી સીટીઓ થાય તો એ રાડ્યું નાખે સીટીઓથી બીએ. એટલે જો એવડે એવડે મગ થયા ને લીલા ને મા દીકરી બે ને દે. હું 10, 10:30 વાગે તો આવા, પણ કોઈ ઘેર છે નહીં, એટલે એ બપોરાનું કરવું હોય એટલે ન હોય ને 10, 10:30 વાગે આવા ઘરનું કરે. લીલા આગળ પીએ લેવો આ તો પછી પીવો. ઠીક. એવી રીતે પીએલી હે. કેવો આવે ને ઓલી ગેમાં હું તો વાન.
ઓલી કોર ઓછો છે, એને આથી પછી આમ વધારે આવે.
હા, ઓલી હે લૂણી ન લૂણી ના કોક માંડવી ને અડુલાન.
હા, છે.
મિની બાઈ બેઠી. ભૂખી હે? ખાવું અને છે ને ટાઈગર એ ને ખાવા દેતો, બિસાડી ભૂખી રહીએ. ટાઈગરને તટાણા પૂરે દીધો, એ હવે થોડુંક નાખા ને તો પીએ લી હે. આ એના બેઠા ભરેલ હતી એના માટલીમાં હું નાખે આવે, પછી તો નાખા મિની. બપોરાનું ચાલુ કરી દીધું મેં. મગ ભાત કરવા ત્યાં મગ બફાઈ ગયા, ટમેટા નાખવા, એક મોરવાનું બાકી રહે. આમાં હે આદુ, લહણ, મરચાંની પેસ્ટ, મીઠો લીમડો હું લઈ આવી. અટાણે કરવો તો તમારે ગવારનું શાક. હવારે થોડાક છે ને મગ મેં બાફવા મારે મૂકવા હતા. મેં કોઈ બાફે મગ ખાવા હોય ને 11 વાગે તો કોઈ મગ ખાઈ નહીં, હું તો નહીં, બાપુ વેલર આવી ગયા હતા ડીમમાં ને માનતા હે જ નહીં. પછી એવા હાટું કાંઈ આવશે ને આ મગ હે ને મગની દાળ નાખી દે, મગ ભાત આજે કરે નાખે, નકર ગવાર બટેટાનું વરે કરું. જાય ને જઈને ટીવી જોવે બેઠા બેઠા.
જરાક વેલેરું તો હે, પણ તો એમ તો જરીક વેલેરું બપોરાનું કરેલા. ને ઠામ હજે મારે પડ્યા. કેક આઈ જો, કેકનો ઓઈલો પડ્યો હોય ને એક દી કેક લઈ હતા ને એ મેં કે હવે બપોરાનું કરે. પછી છે ને ઠામ ભેગાથી ધોવા, બપોરાનું ટાણે થઈ જાય મારે. દાળ વઘારેલા, પછી આ ભાત મૂકી દા ને આ બે રોટલા ઘડવા. રોટલા તો ઝાઝા નથી કરવા, રોટલા કરી લઈને તો ભાત થઈ જાય. પછી નિરાંતે બધા બપોરના ને સવારના ઠામ બધા ભેગા ધોવી નાખ. મશીનમાં લુગડા નાખ્યા, હાંજી નાખ્યા હતા, પાછા અટાણે નાખ્યા ને હજી એક દાન થાય એ પાછા હાંજી નાખી. નવા લુગડા મલક થઈ ગયા હતા, જૂના મલક થઈ ગયા હતા. હમણાં નાખ્યા નતા કેદું એના મશીનમાં, તે હાંજી નાખ્યા હતા ને એ હુકવે નાખ્યા, ધોવાઈ ગયા હતા. પાછા અટાણે નાખ્યા ને એ આગળ લગભગ ધોવાઈ ગયા. પછી એણે હુકવે નાખ્યા. ભેહું બધ્યું ઓલી ગામમાં ઊભ્યું. ઓલી ગામમાં ખેતરમાં ઘઉં વઢાઈ ગયા, ઘઉં પાકે ગયા ને તે કટોર આવ્યું વાઢવા ઘઉં. તે કટરનો અવાજ આવે ને તે બધી જગ્યાએ રાડો રાડ હતી. મસ્તીનો સુગંધ આવે. ટમેટા નાખે દા. એક અડધું રેગું જો. તો આ ઘરના ટમેટા હે ને, હા પોસી સાઈલના, તે ઘડીક વાર સડીએ ને તો હાવ સડી જાય ફૂલ. અડધું હે ને એ આખું સુંદો થઈ જાય. લીમડો ભૂલાઈ ગયો તો તે માથેથી નાખે દે. લીમડોમાંથી લેવાઈ જાય, અહીંયા પડ્યો હોય પણ ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય નાખે.
રામ રામ સીતારામ બધાયની.
પોરી.
નાસ્તો કરવાનો હાલે, પોરીથી આવતો રહ્યો.
હા.
નાસ્તો પાણી હાલે.
ઓર જયભાઈ ગયા?
જયભાઈ નાગો પૂગો હે, ન દેખાતું.
આડો હાથ રાખે ગયો. હાલો, જઈને મોં હાંભુ સીતારામ કેવા તારે.
ઈ નાગો પૂગો હે.
છે ઈ કઈ. તો વાગ્યા 6 ને મારે જાઉં ભીંની દોવા. આજ મકાઈ ભીહોની વાટણ નાખી અને ગાજર ગોડવાવાળા કોઈ નહોતા. આ ઘણી પોરીથી આવ્યા, થોડીક વાર થઈ. બાપુ ડીમે ગયા, મા પોરી ગયા, ત્યાં આજ ગાજર ગોડવાવાળું કોઈ નહોતું ને આજ ગાજર ગોડાણા ને એને બદલે મેં છે ને ગાજર ખખેરવાના ટાઈમે પાછળ વડલાના પાંદડા એટલા ખર્યા હતા ને, હમણાં 2-3 દી થયા વરાણા નહોતા ને, એ મેં વારે નાખ્યા. બધા સીધા નાખ્યા. અહીં વાવડો હોય ને તે સારું, મારે ઉકળામાં સીધા સીધા વ્યાગા છે, વરાતા ગા નહીં. ને આ ટાઈગરને હવારનો પૂર્યો નથી, કાઢ્યો નતો, બપોરે સૂતો તો નથી. હાલો, અટાણે હું બાર કાઢા. ત્યાંથી આ વાયરું જાડા મોટા તો કાપે નાખે. પછી આ બાંધ્યો. આમાં હવારમાં બટકા ભરતા તો આ થોડા તૂટે. એ મારે ભેહોને દવ્યું. અટાણે બે દવા દે હતી. પહેલાં તો બેયના પાવરા ભરેલા, પછી વારા ફેરતી દોવેલા. જા ટેટિયું લેવે, એ પહેલાં ટેટિયું લેવે આ દેગામથી ટેટિયું લેવા ને તે દુઈ બહુ મીઠિયું હતું. ત્યાં એટલું લઈ આવ્યા, આ નાથી જ લઈ આવ્યા. ઓલી ફેરે ઉત્યું ને તો બહુ મીઠિયું હતું. આ અસલ હે, એટલું હાજ્યું નથી. ઓલી ફેરે તો બહુ મીઠિયું હતું. ને અમે કાલે ભાણવરથી લઈ આવ્યા હતા ને એ આ ઉત્યું. આ તો બહુ મોરિયું હોય. ભાણવરમાં આ જ ઉત્યું વધારે, બધે આ જ ઉત્યું. આ તો જરા ઓઈલું થઈ ગયું, બીજા કેરાનું થઈ ગયું. આ એટલું મીઠિયું ને આ મીઠિયું હારામાં હાર્યું હે. એક દી લેવા હતા ને તો બહુ મીઠિયું હતું. આ અમે બે મોરિયું થયું અસલ હે, પણ તે દૂધ થયું ને મીઠી એવ્યું ને. હાલો, હું ડોલ લેલા. અમે છે ને ડોલમાં દૂધ પીહું દોઈએ, તો બોકરામાં દોવે, અમે ડોલમાં દોઈએ. ડોલમાં દોવીને પછી ડોલ લેવીને હલવી લાગે. અમે પેલા કઈ એમાં જ દોતા મોટા બોકરામાં. પછી હમણાં વરસ 2-3 વરસ થયા પછી આમાં દોઈએ ડોલમાં. ડોલમાં રાડો રાડથી જવે લ્યો બહાર ખખડી ડોલ.
એ હા, ડોલ કામ લેવી આઈને હલબી લાગે કડે. ને હમણાં અમે કિપાહિયા નથી દેતા, ખોર દઈએ. કિપાહિયામાં કામ હે ને, કિપાહિયા બહુ ખંજવાળ આવી, બહુ ખંજવાળ આવે. તે ગામમાં અમારા ભરત મામાની દુકાન છે ને, કિપાહિયા પૂરા થઈ ગયા ને તે એક દી લેવા ગયા. તો એ કે કિપાહિયા કોઈને જ મગાવતું કે આ ખંજવાળને લીધે બધા કે ખરો જ લેજે. હું કે કિપાહિયા મગાવતો જ ને. તે અમારા નહીં, આખા ગામમાં એ જ કાંઈ હતું કે કિપાહિયામાં છે ને ખંજવાળ બહુ આવે. પછી દુકાનમાં વેચવાની બંધ કરી દીધી.
મમ્મી, મમ્મી, એ મમ્મી, આની દોવે દોવે લેની.
હે હા, જતા જઈની રેડિયું નાખે એટલે પ્રોબ્લેમ બહુ થાય. હાલે હું દોવે આવો હો.
હા,
હાલ આવ્યું પેલા.
ને જઈની બહાર રમવું, ઘરમાંથી બહાર નીકળ્યા કે મારે બહાર રમવું ટાટો પરનો નો.
હાલો રોય.
આની તો પેલા દોવાની ને દોવાની મોટી ઓલી નહીં હે, આ કામ રેડિયું નાખતી હે.
હાલ. હા હા હા.
તો મેં પાંદડા વેર્યા તો કોક કોક ખર્યા.
હાલ ને આવી જાય.
જઈ પહેરે ટાઈગર અટાણ છૂટો જવે લે, આ ગોતે લીધો એને ભાઈ બંધ.
એ આવ્યું.
કાં ગોતે લીધું?
તું અહીં તો ફેરવી ઊંધો થઈ જાય દીકરો બગા.
ઈ
ये क्या है?
એ ટાઈગર નો દોસ્તાર है.
हाँ, ये हमारे घर में कैसे आया?
ये टाइगर के साथ खेलने आया है.
क्या
લુગડા બદલાવતા હોય ના પાડકા મારે લે.
લુગડા આ પણ તું અરે ભાઈ, આ કઈ મારમાં પાણકા વાહે થાય હો.
काम?
નો થાય કે કે ન થાય.
ચીકણી બટકો ભરીએ.
इस टाइगर कहाँ है?
ટાઈગર આઈને આવ્યો
પણ નેત ને હાથ આવ્યો હજે નેત ઈ નેત ને નાખવાનો.
બાઈમાં નાખ હે તે સીધી બાઈમાં નાખવો હાથ લે આવે.
પણ તું
ઓહો, હણે તૈયાર કરવો લુગડા પહેરાવે. આ આવ્યો ટાઈગર જોવે લે.
હા હા બોલાય મેણી ઉને વ્યો જા.
तेरे दोस्तर बाहर बाहर
જાવા જોર્યું વાંગ કર્યું કૂતર્યું જાર્યું
તેરે દોસ્તાર આવ્યા
कुछ
જા રમવા એના પાસે જા જવાનું એરિયો ગલુ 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 જો આવ્યો જો.
જતા ખરી
આણી પહેરાવાય નો થયે જઈને. હા, ટાઈગર ટાઈગર જાવા જોર્યું
એ દેખે ગયો ગીઠો પર નથી જાવ ઓલી વાં બેહે ગયું.
જા. એક એક જ બૂટ બાકી છે જાય.
હાલે ટાઈગર યાર આવતો
હાલ પછી આપણે ઓલી કર મગમાં જઈએ.
काम
મગમાં જોવા જઈએ આપણે મગ કેવા થયા છે યાર.
ચાક આપણા દર્શકોને મગ દેખાડી દીજો.
હાલ હું ઉતારે. હા હા
એટલે હું એવું જતા ખરી રેડિયો થાવ નતારની રેડિયો નાખે. ચા ખર નાખીએ ને બીજું આ દાણ નાખીએ. તે હારું ખંજવાર ને આવતી ઉમાં તો ખંજવાર આવતી ના ત્યાં હાથ અડે ને આમાન જ્યાં હાથ અડે ને એવડે એવડે ઢીમઠા થાય એવી ખંજવાર આવતી. ત્યાં ખરની પછી એવાય બે થઈ ગયું, નકર કોક પીહું પછી નો ખાય, પણ આ તો ખાય તે હારું હોય મારે. ચાલો દોવે એક આ બારી ને એક વાં, બે જગ્યાએ રેડિયો નાખે.